ખેડૂત મિત્રો, ઘણા બધા ફોન આવે છે કે DILR એટલે સર્વે ભવનમાંથી મળતા ડોક્યુમેન્ટની યાદી જણાવો. તો DILRમાંથી મળતા ડોક્યુમેન્ટની યાદી આટલી છે. 1, જૂનું ટીપણ. 2, સ્કેચ. 3, જૂનો સીમતળનો નકશો. કેટલા રૂપિયામાં મળે પણ સાથે સાથે લખતો જાઉં છું અહીંયા. માપણી રજિસ્ટરની નકલ, ગામ નમૂનો ફેસલ પત્રક, સીમખરડો અને આકારબંધ. જો તમારી આ નવી માપણી થઈ ગઈ હોય તો અને માત્ર તો જ, નવી માપણી થઈ પ્રમોલગેશન પ્રમાણિત થયા હોય તો નવો સ્કેચ, નવું ટીપણ ને નવો સીમતળનો નકશો, આટલી વસ્તુ તમને મળે. જો નવી માપણી ન થઈ હોય તો આ માગવાનું રહેતું નથી, તો માત્ર આટલી વસ્તુ માગવાની રહે. હવે કેટલીક જગ્યાએ વધારાના ડોક્યુમેન્ટ જો હોય તો કમી જાસ્તી, ગુણાકાર પત્ર, શૂટબુકને હાલી માજી એટલે ટીપણ. એવી જ રીતે ખેડૂતે અગાઉ જો માપણી કરાવેલી હોય તો બરાબર સમજજો, માપણી કરાવેલી હોય તો જ આ લાગુ પડે છે. તો હિસાબ ફોર્મ નંબર 4, માપણી શીટની નકલ માપવા માટે તમારી પાસે આ ડેટા હોવો જોઈએ, MTR number અથવા ઓનલાઈન અરજી કરી હોય તો એ અરજીની તારીખ અને નંબર. નહીંતર જો ન કરાવેલી હોય તો આ વસ્તુ લાગુ પડતી નથી. જે જગ્યાએ નવી માપણી નથી થઈ અને પ્રમોલગેશન પ્રમાણિત નથી થયા તો એને આ વસ્તુ લાગુ પડતી નથી, તો એને આટલી વસ્તુ લાગુ પડે છે. આમાંથી જેટલું રેકોર્ડમાં અવેલેબલ હશે એટલું તમને મળશે. આ માંગણી કરવા માટે થઈને તમે શું કરી શકો, કઈ રીતે તમારે અરજી ફોર્મ ભરવાનું છે? ચાલો એક અરજી ફોર્મનો નમૂનો તમને બતાવું છું. આ અરજી ફોર્મનો નમૂનો છે ભરેલો. હવે તમને નમૂનો ભરતા શીખવાડું છું. અહીંયા અરજદારનું નામ લખો. નામ અરજદાર ગમે તે હોઈ શકે. હું તમારા બધા ડોક્યુમેન્ટ હું પણ માગી શકું. તો રમણીકભાઇ કોટડીયા, સરનામું રાજકોટમાં ખાલી જગ્યા જગ્યાએ કાલાવડ રોડ ઉપર અહીંયા રહું છું તે, મારા મોબાઈલ નંબર 98 98, આખા નથી કહેવા એ. અહીંયા તારીખ, અહીંયા 3 રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારી દો. આવી જો આવી સ્ટેમ્પ હોય, આવી 3 રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ અહીં તમે લગાડી દીધી. પછી અહીંયા તમારો જે જિલ્લો હોય એ અહીંયા આવશે. રાજકોટ જિલ્લો, જામનગર જિલ્લો, પડધરી તાલુકો, એટલે તાલુકો નથી લખવાનો, જિલ્લો, જુનાગઢ જિલ્લો, કચ્છ વગેરે. અહીંયા અરજદાર જે છે એ ગામનું નામ લખે. માનો કે મારું ગામ જે છે રતનપર, તાલુકો જે છે એ રાજકોટ, પડધરી, કાલાવડ જે લાગુ પડતો હોય તે. સર્વે નંબર મારા કયા સર્વે નંબર મારે માગવાનું છે? 99 નંબર 1/1. આખો લખો તોય ચાલે અને ખાલી 99 લખો તોય ચાલે, કારણ કે બધા ડોક્યુમેન્ટ આખા સર્વે નંબરના હોય. આખા સર્વે નંબરમાં મૂળ આમ પૈકી હોય તો લખવાનો, નકલ લખવાની જરૂર નથી. શું શું જોઈ છે? ટિપ્પણ જોઈ છે તો લીટો મારો, સ્કેચ જોઈ છે લીટો, માપણી રજિસ્ટરની નકલ જોઈ છે લીટો મારો, નથી જોતું છેકી નાખો. હવે અહીંયા કેટલીક વસ્તુ લખેલી નથી તો હાથથી લખો અહીંયા કે તમારે વધારાનું શું જોઈ છે? તો મારે જે છે એ સીમ ખરડો જોઈ છે, તો અહીં લખી નાખો સીમ ખરડો. પછી શું જોઈ છે? તો કે આકાર બંધ જોઈ છે, લખી નાખો આકાર બંધ. કમી જાસ્તી હોય તો એ લખી નાખો. અહીંયા જે હોય હાથે લખી નાખો, જેટલું જોતું હોય તેટલું. બસ અહીંયા વિગત પૂરી થઈ ગઈ. માપણી શીટ મેં તમને હમણાં લીટો માર્યો એ પ્રમાણે જો માપણી શીટ હોય તો જ, તમે માપણી કરાવી હોય તો જ લખવાનું છે અહીંયા. તો ઓનલાઈન રજિસ્ટ્રેશન નંબર તમારા અહીંયા જે જે લાગુ પડતા હોય આખા લખો, તો MTR number હોય તો. કોણ માપવા આવ્યું હતું એ માનો કે ખૂંટીભાઈ માપવા આવેલા તો એ લખો, અને માપણીની તારીખ હોય તો લખો. ન આવ્યા હોય, ન માપણી કરેલી તો આનું પર લીટો મારી દો તો એ તમને લાગુ પડતું નથી. હવે અહીં નીચે અરજદાર પાછું તમારું નામ લખો, રમણીકભાઇ કોટડીયા, ગામ રતનપર, અહીંયા તાલુકો પડધરી, કાલાવાડ જે લાગુ પડતો હોય તે, સર્વે નંબર 99, એક જ લખવાનું છે, 99/1/2 લખવાની જરૂર નથી. કે ઉપરનામાંથી કેટલી નકલ જોઈ છે? દરેકની એક એક નકલ, અથવા દરેકની બબે જોતી લખો, દરેકની બબે નકલ, અહીં તમારી સહી કરી નાખો એટલે આ કામ પૂરું થયું. ખેડૂત મિત્રો, હવે પછી આ બાબતે વારંવાર ફોન નહીં કરતા. મેં રમણીકભાઈ કોટડીયા યુટ્યુબ ઉપર જઈને લખજો એટલે ડીએલઆરમાંથી માગવાના ડોક્યુમેન્ટની યાદી તમને મળી જશે.